Hello મા રાજકોટવાસીઓ, આજે તમારા માટે હું મસ્ત મજાની ખુશખબરીની વાત લઈને આવ્યો છું. તો હવે ખુશખબરીની વાત એ છે કે આપણા રાજકોટથી નાથદ્વારા અથવા ભુજની મુસાફરી કરતા લોકોને હવે પ્રાઇવેટ બસ જેવી મસ્ત સુવિધા છે ને આપણે એસટી વોલ્વોમાં મળી જશે. તો ચાલો તમને એ એસટી વોલ્વો બતાવું અને એનું ભાડું કેટલું છે એ તમને જણાવું અને એની અંદર કેટલી બધી મસ્ત સુવિધાઓ છે એ બી તમને બતાવીશ. તો છે ને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
હેલો ગાઈસ, તો હું આવી ગયો છું આપણા રાજકોટના બસ સ્ટેન્ડે અને ત્યાં છે ને પહેલી વાર રાજકોટથી નાથદ્વારા એસટી વોલ્વો શરૂ કરવામાં આવી છે. તો ચાલો આપણે હવે અંદર જઈએ, અંદર તમને વોલ્વો બસ બતાવું, એનું ઇન્ટેરિયર બતાવું અને ભાડું શું છે એ બધું બતાવું. ચાલો મારી જોડે બસ સ્ટેન્ડની અંદર.
તો આપણે આવી ગયા છીએ અત્યારે એસટી બસ સ્ટેન્ડની અંદર. કહેવાય ને કે 4:30 બસ ઉપડશે અને 12 કલાકે નાથદ્વારા પહોંચાડી દેશે. બોલો, તો હાલો આપણે અત્યારે બસ જોવાની છે. મસ્ત મજાની એમ કહેવાય ને કે નવી આવી છે. જેમ કે છે ને આ બસ સ્ટેન્ડ છે અમારા રાજકોટનું અને વોલ્વો માટેનું બેસવાનું અહીંયા છે. તો જો બસ મોડી આવે ને અથવા કે બસનું કંઈ ટાઈમિંગ હોય તો અહીંયા તમારે ઊભું રહેવાનું, અહીંયા રાહ જોવાની. અને અહીંયા છે ને એ વોલ્વો બસ બધી આવશે. નાથદ્વારાની કહો તો અહીંયા આવશે અને કહેવાય ને કે ભુજની કહો તો અહીંયા આવશે. તો આપણે હવે છે ને એ બસની રાહ જોઈ રહ્યા છીએ. આવે એટલે તમને મસ્ત મજાની બસનું ઇન્ટિરિયર બતાવું ને બસ બતાવું. જેમ કે એને ભાઈ બધા એને બસોની રાહ જોઈ રહ્યા છે અને હજી ટ્રાફિક જો આમ જો બધા ધડાધડી બોલે ભાઈ, હજી ઓલી બસ નથી આવી. હું તો બસની રાહ જોઈ રહ્યો. આ બાજુ જો બધા આવે છે બસમાં બે, અને જો અનાઉન્સમેન્ટ થાય કે આ બસ આવી ગઈ, હાલો તમે તમારી બસમાં બે, એ રીતના બધું અનાઉન્સમેન્ટ થાય એવું ભાઈ. ફૂલ ટ્રાફિક જો તમે એમ લાગે ને કે તહેવાર જેવું છે. તો કાંઈ તહેવાર જેવું બારે માસે બસ સ્ટેન્ડ હોય જ છે. જેમ કે જોઈ શકો છો આમ જો બસ આવીને જો બધા પડાપડી કરવા માંડ્યા. આમ જો, ઓહો, આમ જો અહીંયા બસ આવતી નથી કે ડાયરેક્ટ ભરાઈ જાય એવું. સીટ નો જ આવી જાય ટૂંકમાં, એટલે ઊભો ઊભો જવાનું થાય ને કર. આમ જો ભાઈ પડાપડી થઈ ટૂંકમાં, સીટ તો જ આવી જ ન જોઈએ, ઉપર જવું જ નથી, બધાને બેહીને જ જવું છે. જેમ કે ભાઈ જો બસ આવી ગઈ છે Rajkot To Bhuj. ચાલો આપણે હવે એની અંદર જઈને તમને મસ્ત મજાનું ઇન્ટિરિયર બતાવું. જેમ કે છે ને આપણે બસની અંદર આવી ગયા છીએ અને કહેવાય ને મસ્ત તમને છે ને ઇન્ટિરિયર બધું બતાવું. અને પહેલાં તો છે ને આમાં 47 જણાની કેપેસિટી છે. આપણે લાસ્ટમાં બેસી ગયા છીએ. એમરજન્સી ગેટ છે, આ સીડી છે અને પાછળ છે ને ફાયર એક્સિડન્ટ બી રાખેલામાં છે, મતલબ કે બધી ફૂલ વ્યવસ્થા છે. અને આ કેમેરો છે એટલે બહુ ધ્યાન રાખવું હો. આ છે ને એસી છે, સ્પીકર છે, એસીમાં મસ્ત મસ્ત ઠંડી હવા આવે છે અને કહેવાય ને કે આરામદાયક સીટ છે, ફૂલ ગાદી વાળી ભાઈ, મજા આવે. તમને એમ લાગે ઓહ ભાઈ ઘટે જ નહીં ભાઈ, એ અમારા રાજકોટની વોલ્વો. અને ભાઈ જો આ બાજુ ચાર્જિંગ કેબલ છે ને એમાં મને કરંટ આવી ગયો હોય તો ધ્યાન રાખવું. નાથદ્વારાનો જે રોડ છે ને એમાં આવી સેમ ટુ સેમ બસ મૂકવામાં આવી છે. આ ભુજવાળા રૂટની છે. ટોટલ 5 બસ મૂકવામાં આવી છે અને કહેવાય ને કે ચારે ચાર ભુજના રૂટમાં હાલશે અને પેલી છે ને નાથદ્વારાના રૂટમાં હાલશે. ઓકે, તો ભૂલતા નહીં હો ભાઈ સફર કરવાનું. અને કોમેન્ટમાં કહેજો કે કોણ કોણ સફર કરી ચૂક્યા છે અને કરવાના છે ફર્સ્ટ ટાઈમ. જો બાજુ લાઇટિંગની મસ્ત સુવિધા રાખેલી છે ભાઈ, કંઈ ઘટે જ નહીં. અને તમને આ બસ જોઈને કેવું લાગ્યું અને સિટિંગની બધું બહુ મસ્ત છે, બધું પડદા બધું રાખેલું છે. કોમેન્ટમાં કહેજો કે તમને આ બધું ઇન્ટિરિયર કેવું લાગ્યું.
ચાલો આપણે બહાર નીકળીએ. Happy journey, bye. આ હતી Rajkot To Bhuj via Morbi, Samakhiyali, Bhachau, Gandhidham, Adipur, Anjar. જેમ કે મેં તમને બધી બસો બતાવી દીધી ભુજ વાળી, નાથદ્વારા વાળી. અને નાથદ્વારાનો રૂટ છે 4:30 કલાકે સાંજે ઉપડશે, ઓકે. અને 12 કલાકનો રૂટ છે અને 1371 રૂપિયા ભાડું છે પર પર્સન. અને કહેવાય ને કે ભુજનું ભાડું છે 634 રૂપિયા. અને સવારે 6થી બપોરે 12:30 સુધીમાં તમને ભુજ પહોંચાડી દેશે અને પાછું સાંજના 5:30 પાછી બસ આવશે. તો ભાઈ સફર કરવાનું ભૂલતા નહીં. આ તો મારા રાજકોટનું બસ સ્ટેન્ડ. અને કોમેન્ટમાં કહેજો કે કોણ કોણ મારા રાજકોટના બસ સ્ટેન્ડ આવી ગયેલા છે. અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ત્યાં સુધી બન્યા રહેજો મારા બધા વિડીયોમાં અને મળીએ નવા વિડીયોમાં નવા જનતા સાથે. ત્યાં સુધી બધાને રામે રામ ને જય સિયા રામ.